દમણમાં મકરસંક્રાંતિ નિમિત્તે કાઇટ ફેસ્ટિવલમાં રંગબેરંગી પતંગો અને પ્રવાસીઓથી દરિયા કિનારો ઉભરાયો. વિશાળકાય કાર્ટૂન કેરેક્ટર સ્પંજબોબ, શાર્ક માછલી, કેટરપિલર આકારના પતંગો આકર્ષણનું કેન્દ્ર બન્યા.
સંઘપ્રદેશ દમણ અને દીવ પ્રશાસનના પર્યટન વિભાગ દ્વારા મકરસંક્રાંતિ નિમિત્તે કાઇટ ફેસ્ટિવલ 2026નું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં દમણનો દરિયા કિનારો રંગબેરંગી પતંગો અને પ્રવાસીઓથી ઉભરાઈ ગયો હતો. મોટી દમણના લાઇટ હાઉસ બીચ અને નાની દમણના છપલી શેરી બીચ ખાતે આયોજિત આ ફેસ્ટિવલમાં દેશ વિદેશના સહેલાણીઓનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. ગુજરાત, મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યો ઉપરાંત વિદેશી પ્રવાસીઓએ પણ આ ઉત્સવમાં ભાગ લીધો હતો. પ્રશાસન દ્વારા 10 જેટલા નેશનલ કાઇટ ફ્લાયર્સને આમંત્રિત કરાયા હતા, જેમણે પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. આકાશમાં સામાન્ય પતંગોની સાથે વિશાળકાય કાર્ટૂન કેરેક્ટર સ્પંજબોબ, શાર્ક માછલી અને કેટરપિલર આકારના પતંગો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ઉત્તરાયણની મજા માણવા આવેલા પ્રવાસીઓએ પરંપરાગત ઊંધિયું, ચીક્કી અને તલના લાડુની મજા માણી હતી. દમણ પ્રશાસનના ટુરિઝમ વિભાગ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા વ્યાપક તૈયારીઓ કરાઈ હતી. સ્પર્ધકો અને સામાન્ય જનતા માટે 1000 જેટલી કાઇટ કિટ્સની વ્યવસ્થા કરવામાં આવી હતી. બીચ ઉપર stage, selfie points, backdrop, banners અને ફર્નિચર સાથેના સ્ટોલ ઊભા કરાયા હતા. કાર્યક્રમમાં સાઉન્ડ સિસ્ટમ, લાઇટિંગ અને એન્કરિંગની પણ વ્યવસ્થા હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.